ગીર જંગલમાં સિંહ દર્શનના ઓનલાઈન પરમિટમાં ગોટાળાનો આરોપ લાગતા ખળભળાટ મચી ગયો. સાસણગીર હોટેલ એસોસિએશને ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી કે ડમી બુકિંગ અને અદ્યતન મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરીને માત્ર 5 દિવસમાં ગેરકાયદે 2 કરોડ ખંખેરવાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. સિંહ દર્શન માટે વન વિભાગની સત્તાવાર વેબસાઇટ પરથી રોજ સવારે, બપોરે અને સાંજે 3 સ્લોટમાં કુલ 150 અને તહેવારોમાં 180 પરમિટ ઓનલાઈન અપાય છે. હોટેલ એસોસિએશનના દાવા મુજબ નાતાલના તહેવારોમાં 26 ડિસેમ્બરથી 30 ડિસેમ્બર માટે 90 દિવસ પહેલા ખુલેલી 900 પરમિટ ગણતરીની મિનિટ્સમાં જ બુક થઈ ગઈ. ચોક્કસ 5થી 7 આઈડી પરથી મોટાભાગની પરમિટનું એડવાન્સ બુકિંગ કરી લેવામાં આવે છે. જ્યારે મોડી રાત્રે પ્રવાસીઓ સૂતા હોય ત્યારે ડમી બુકિંગ કેન્સલ કરી દેવાય છે. કેન્સલ થતાં ખાલી પડેલી પરમિટમાં બ્લેકમાં વેચાયેલી પરમિટના નવા બુકિંગ નાખી દેવામાં આવે છે. આમ સત્તાવાર રીતે 5000ની કિંમતવાળી પરમિટ તહેવાર સમયે કાળા બજારમાં 25 રૂપિયા 25,000 સુધીમાં વેચાય છે.
સાસણમાં આવતા પ્રવાસીઓ માટે સરકારશ્રી તથા વન વિભાગ દ્વારા ઓનલાઈન પરમિટની વ્યવસ્થા કરેલ છે. અમને 2 દિવસ પહેલાં ખ્યાલ આવ્યો કે નાતાલની 25 તારીખથી 31 તારીખ સુધીની પરમિટોમાં કોઈ પણ એક વ્યક્તિ દ્વારા મિનિટોની ટાઈમમાં કે અંદાજે 15થી 20 મિનિટની અંદર 180 પરમિટ ફ્રોડ કરી અને લઈ લીધેલ છે. દિવાળી ફેસ્ટિવલ તહેવારમાં આવી ફ્રોડ કરેલી પરમિટો, એક પરમિટ અંદાજે 20,000ની આસપાસ વેચાય તો 900 પરમિટ, તો આપ જ અંદાજ લગાવો કે 2 કરોડ ઉપરનું ફ્રોડ થયેલું હોય.